બોટાદના સાળંગપુર ખાતે ગુજરાત ભાજપની પ્રદેશ કારોબારી બેઠક યોજાશે. બારસોથી વધુ કાર્યકરો બેઠકમાં હાજરી આપશે.
પ્રદેશના હોદ્દેદારો, સંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખો, જિલ્લા સંગઠનના પ્રમુખો, મંડળના પ્રમુખો, એવા વિવિધ હોદ્દેદારો એક બૃહદ પ્રકારની અંદર મળી રહ્યા છે.
પ્રદેશ કારોબારી સાળંગપુર અમારા સ્વામિનારાયણ મંદિર ખાતે બીએપીએસમાં યોજાવાની છે, ત્યારે પ્રદેશના બધા જ હોદ્દેદારો, સાંસદ, ધારાસભ્યો, મંત્રીશ્રીઓ અને સંગઠનના દરેક જિલ્લા પ્રમુખો, તાલુકા મંડળ સુધી આમ તો બધાને નિમંત્રણ આપ્યા છે. અને આપ જુઓ છો કે એકદમ તડામાર તૈયારી થઈ રહી છે. આજ સાંજ સુધીમાં અમે બધી જ અમારી તૈયારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.